હેલો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા બ્લોગમાં. મેં આ gca Gujarat career academy તેની સંપૂર્ણ ચાર બુકનો કોમ્બો syllabus આધારિત મેં મગાવેલી છે પોલિસ ભરતીના નવા અભ્યાસક્રમ મુજબ. તો ચાલો આપણે એને અનબોક્સિંગ કરીએ. તમે જોઈ શકો છો gca Gujarat તે બુક આપણે આમ લેવા જઈએ તો ચાર બુક કોમ્બો આપણે ત્રણ હજાર અને નેવુંમાં પડશે અને ડિસ્કાઉન્ટમાં મળે છે તો ચૌદસો અને સડસઠ રૂપિયામાં મળે છે. પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટ અને કૂપન કોડ ડિસ્કાઉન્ટ પાંચ ટકા, તો તમને કુલ ટોટલ ચૌદસો ને સડસઠ રૂપિયામાં મળશે. તો ચાલો આપણે અનબોક્સિંગ કરી અને જોઈએ. મિત્ર, આ ચારે ચાર બુક છે એ syllabus આધારિત જ છે, અનુક્રમણિકા પર syllabus આધારિત છે, તમને વાંચવામાં ખૂબ સરળ પડશે. તો મિત્રો, આ એક વખત મગાવી અને જોઈ લેજો. આપણે અત્યારે અનબોક્સિંગ કરીએ છીએ. મિત્રો, ncert ગુજરાતીમાં અને ncert gcert બંને મિક્સ હશે, તમે જોઈ શકો છો મિત્રો. તેમાં ઇતિહાસ, વારસો, ભૂગોળ, ગુજરાત અને ભારત અને વિશ્વનું ત્રણે ત્રણનો સમાવેશ થઈ શકે છે. ધોરણ સાતથી બાર, કુલ આઠસો ને પચીસ પેજ છે. કોન્સ્ટેબલના syllabus આધારિત છે. જોઈ લો મિત્રો, સિંધુ ખીણની સભ્યતા છે કોન્સ્ટેબલના syllabusને, વૈદિક યુગ, જૈન અને બૌદ્ધ ધર્મ, ગણરાજ્યો તથા પ્રથમ મગધ સામ્રાજ્ય. જોઈ લો મિત્રો, વાંચવામાં ખૂબ સરળ પડશે તમને. સિંધુ ખીણની સભ્યતા, તેમાં હડપ્પા સંસ્કૃતિની શોધ આવી જશે, સિંધુ ખીણની સંસ્કૃતિના મુખ્ય શહેરો, નગર આયોજન, સામાજિક જીવન, ધાર્મિક જીવન, ત્યારબાદ વૈદિક વૈદિક યુગ, તેમાં એટલા આવી જશે જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ. બહુ મસ્ત બુક બનાવેલ છે મિત્રો.
syllabus આધારિત જ છે મિત્રો, કે તમારે ક્યાંય પણ બીજે ક્યાંય પાઠ્યપુસ્તક વાંચવાની જરૂર નથી. gca વાળાએ ખૂબ સરસ બનાવેલ છે. કુલ આઠસો અને સાત પેજની છે બુક્સ. ત્યારબાદ બીજી બુક્સ આપણે જોઈએ તો એ છે આપણે બંધારણ, ભારતનું બંધારણ, પોલિસ ભરતી નવા અભ્યાસક્રમ મુજબ ભારતનું બંધારણ તથા જાહેર પ્રશાસન. તે પણ syllabus મુજબ જ છે, અનુક્રમણિકા પ્રમાણે જ છે syllabus. જોઈ લો મિત્રો, ભારતીય બંધારણ ઉદ્ભવ અને વિકાસ લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. જોઈ લો મિત્રો, છે અનુક્રમણિકા પ્રમાણે છે syllabus. તો તમે જોઈ શકો છો મિત્રો, બહુ સરસ બુક બનાવેલી છે gca વાળાએ. આ છે ભારતનું બંધારણની બુક છે. જોઈ લો મિત્રો, ભારતના બંધારણની બુક છે. કેટલા પેજની છે મિત્રો? પાંચસો ને સોળ પેજની છે. ખૂબ સરસ છે મિત્રો. ત્યાર પછી આપણે જોઈએ વિજ્ઞાન અને ટેકનોલોજી, એ પણ ncert અને gcert બંને મિક્સમાં છે. પીએસઆઈ કોન્સ્ટેબલના સંપૂર્ણ અભ્યાસક્રમ આધારિત ગુજરાતનું પ્રથમ પુસ્તક. જોઈ લો મિત્રો, એ પણ syllabus આધારિત છે. અનુક્રમણિકામાં જે આપેલી છે syllabus, એ જ અનુક્રમણિકા પ્રમાણે આમાં આપેલું છે. રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી. જોઈ લો મિત્રો, ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાન અને આહારના ઘટકો, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. જોઈ લો મિત્રો, અનુક્રમણિકા જોઈ લો પહેલાં, એટલે syllabusમાં તમને ખબર પડી જશે. જે રીતના કોન્સ્ટેબલનો syllabus છે એ જ રીતના આ લોકોએ પણ તેને અનુક્રમણિકા પ્રમાણે બનાવેલી છે. તો એક વખત મગાવીને જરૂર ટ્રાય કરજો મિત્રો, ખૂબ જ સરળ પડશે વાંચવામાં. જોઈ લો અંદરની બુક.
મિત્રો, વિજ્ઞાન ટેકનોલોજીની બુક્સ પણ પાંચસો અને ચૌદ પેજની છે. ત્યાર પછી આપણે જોઈએ ગુજરાતી કમ્પ્રિહેન્શન. જોઈ શકો છો મિત્રો, કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી, તે પણ બહુ મસ્ત બુક્સ બનાવેલી છે. આ બુક્સ ફક્ત બસો છ્યાસી પેજની જ છે. પ્રેક્ટિસ કરવા માટે તમને ખૂબ સરળ પડશે આ બુક્સમાંથી. જોઈ લો મિત્રો, આ રીતના ગુજરાતીના syllabus માં આ રીતના ફકરા આવશે અને તેમાંથી જ જવાબ દેવાના રહેશે. તો તમારે આમાં બહુ પ્રેક્ટિસ કરવામાં સરળ પડશે. જોઈ લો મિત્રો, તો આ ચાર બુક્સનો કોમ્બો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો અને જે નવા હોય તો ચેનલને like, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. ધન્યવાદ, thank you.